ધ્રાંગધ્રા તાલુકાના ધ્રુમઠ ગામે જુગાર રમતા નવ શખ્સોને પકડી પાડ્યા. રોકડા રૂપિયા સોળ હજાર આઠસો પચાસ તથા તાલુકા પોલીસે મુદ્દામાલ કબજે કર્યો. ધ્રાંગધ્રા તાલુકાના ધ્રુમઠ ગામની સીમ વિસ્તારમાં જાહેરમાં ગંજીપાના વડે હાર જીતનો જુગાર રમતા નવ શખ્સોને રોકડ રૂપિયા સોળ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે તાલુકા પોલીસે નવ શખ્સોને જુગાર રમતા ઝડપી જુગારધારા મુજબનો ગુનો નોંધી કાર્યવાહી કરી છે. ધ્રાંગધ્રા તાલુકાના ધ્રુમઠ ગામની સીમમાં જુગાર રમતા હોવાની બાતમી કોન્સ્ટેબલ નરેશભાઈ ભોજિયાને મળતા જુગારવાળી જગ્યાએ હેડ કોન્સ્ટેબલ કે એચ ઝાલા, વિક્રમભાઈ રબારી, નરેશભાઈ ભોજિયા, વિભાભાઈ સહિતની ટીમ સાથે રેડ કરતા પટમાં પૈસાની હાર જીતનો જુગાર રમતા એક નરોત્તમભાઈ ભગવાનભાઈ પટેલ, બે જયભાઈ બાબુભાઈ ઠાકોર, ત્રણ કાળુભાઈ કેશાભાઈ ઠાકોર, ચાર ધર્મેન્દ્રભાઈ ચતુરભાઈ ઠાકોર, પાંચ અશ્વિનભાઈ ઉર્ફે સુનિલકુમાર રમેશભાઈ ઠાકોર, છ વિજયભાઈ બાબુભાઈ ઠાકોર, સાત ઘનશ્યામભાઈ લાલજીભાઈ રજપૂત, આઠ નાનજીભાઈ રાઘવજીભાઈ પટેલ, નવ ધીરુભાઈ નાથાભાઈ ઠાકોર રહે તમામ ધ્રુમઠ ગામવાળાને કુલ રોકડા રૂપિયા સોળ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે તમામ નવ આરોપીઓને પકડી પાડી જુગારધારા મુજબ ગુનો નોંધી વધુ કાર્યવાહી ધ્રાંગધ્રા તાલુકા પોલીસે હાથ ધરી છે.